મહીસાગર જિલ્લાનાયબ પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ્યુશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બાલાસિનોર નગરમાં વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ 2 અંતર્ગત કેમેરા ઇન્સ્ટોલ કરવામાં આવ્યા. ધાડ અને લૂંટના બનાવોનો ભેદનો નિકાલ ઝડપી થાય તે માટે તીસરી આંખ સીસીટીવી કેમેરાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બાલાસિનોર નગર વિસ્તારમાં ગુજરાત સરકાર ગૃહ વિભાગ દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ 2 અંતર્ગત બાલાસિનોર નગરમાં સુરક્ષા સીસીટીવી કેમેરા, જિલ્લામાં શાંતિ, સુરક્ષા અને સલામતી માટે આધુનિક ટેકનોલોજી સેવા શરૂ કરાઈ. જિલ્લામાં પોલીસ ગુનેગારો પર ચાંપતી નજર રાખવા વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ 2નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મળતી માહિતી અનુસાર મહીસાગર જિલ્લામાં આવેલી રાજસ્થાન બોર્ડર પર બાજ નજર રાખવા ચાર ચેકપોસ્ટ પર 19 કેમેરા લગાવાશે, જેમાં બાલાસિનોરમાં 13 લોકેશન પર 56 કેમેરા લગાવવામાં આવશે અને જિલ્લા મુખ્ય મથક લુણાવાડામાં 12 લોકેશન પર 35 કેમેરા લગાવવામાં આવશે, જેમાં જિલ્લા પોલીસ વડાની સીધી દેખરેખ હેઠળ બાજ નજર રાખવામાં આવશે. જેમાં ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, વડોદરા જિલ્લા ભાજપ પ્રભારી અને પૂર્વ ધારાસભ્ય રાજેશભાઈ પપ્પુભાઈ પાઠક સહિતના ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ડીવાયએસપી કમલેશભાઈ વસાવા, જેજી ચાવડા, તપનભાઈ ડોડિયા, બાલાસિનોર town police inspector A N Ninama, Balasinor taluka police inspector Amitbhai Devdha અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાથે પોલીસ સ્ટાફ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. TV 18 news, Balasinor.